મણિનગરની સ્કૂલ ઓફ એચિવર્સ જોખમી, ફાયર સેફટીનો અભાવ, ખુલ્લા ઇલેક્ટ્રિક વાયર, બેઝમેન્ટમાં વર્ક ચાલુ સહિતની ખામી હોવાથી D E O ની નોટિસ. દાહોદના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ એક્શનમાં. દાહોદમાં દૂધની ડેરીઓ પરથી ત્રીસ જેટલા પ્રોડક્ટોના સેમ્પલો લઈ તપાસ માટે મોકલાયા. ભેળસેળ કરતા વેપારીઓમાં ફફડાટ. બે દિવસના વિરામ બાદ ફરી મેઘમહેર. મહુવા પંથકમાં એક ઇંચ વરસાદ, જ્યારે વલભીપુર, સિહોર, ગારિયાધાર, જેસર તથા પાલીતાણા પંથકમાં અડધો ઇંચ વરસાદ ખાબક્યો. ગણેશ પંડાલ પર પથ્થર ફેંકનાર સાતિર કિશોરને કોનો દોરી સંચાર? ત્રણ મહિનાથી મદ્રેસામાં જતા ટાબરિયાએ બેખોફ બની પોલીસને ગોથે ચડાવી. તપાસ કરતા જુઠ્ઠાણું પકડાયું. કડક પગલાં ન લેવાય તો સંગઠન મેદાનમાં. હકના અનાજમાં થતી કટકી બંધ કરવા ભારત આદિવાસી સંવિધાન સેના મેદાનમાં. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશોની અણઆવડત. નવ કરોડના ખર્ચે બનેલો આંતરરાષ્ટ્રીય કક્ષાનો સ્વિમિંગ પુલ ગંદકીથી ખદબદે છે. આંતર કોલેજ સ્પર્ધા પાછી ઠેલાઈ.